રાજકોટ અગ્નિકાંડની ઘટનાનો મામલો વિનર્મ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિનો આદેશ યુનિવર્સિટી સંગ્રહ તીનસો કોલેજોનો આદેશ તાત્કાલિક ફાયર એનઓસી લેવા આદેશ આપવામાં આવ્યા એનઓસી નહીં હશે તો પ્રવેશ પ્રક્રિયા અટકાવી દેવામાં આવશે કોલેજ શરૂ થતા પહેલા કામગીરી કરવાની રહેશે યુનિવર્સિટીની ટેકનિકલ ટીમ પણ તપાસમાં જોડાશે આપણી વીરનર બાદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની ત્રણસો જેટલી સંલગ્ન કોલેજોને ફાયર સેફ્ટીની એનઓસીની માહિતી આપવા અંગેની જાણ કરી દેવામાં આવી છે અને સાથે સાથે રાજકોટ અગ્નિકાંડમાં જે મૃતકો છે એને વીર નંબર દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી વતી શ્રદ્ધાંજલિ બી આપીએ છીએ અને આ માહિતીને આધારે જે કોલેજો પાસેથી એનઓસી ન હશે તે કોલેજોને પ્રવેશ કાર્યવાહીથી દૂર રાખવામાં આવશે અને એ કોલેજોની બેઠકોને જે કોલેજો પાસે એનઓસી છે તે કોલેજોને વધારાની બેઠકો આપીને પ્રવેશ કાર્યવાહી કરવામાં આવશે માટે વિદ્યાર્થીઓને કોઈ પણ પ્રકારનું નુકસાન જશે નહીં સર કેટલી યુનિવર્સિટીઓ સલંગ આપણી સાથે જોડાયેલી છે કોલેજો અને શું પરિપત્રમાં ઉલ્લેખ છે આપણી બીર નબર દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સાથે ત્રણસો જેટલી કોલેજો જોડાયેલી છે અને કોલેજોને સ્પષ્ટ જાણ કરવામાં આવી છે કે જે એનઓસી નહીં હશે

અને સંપૂર્ણ કાર્યવાહી છે તે પણ શરૂ થઈ ગઈ છે